એ બેન, એ તને ત્રણ વાર બોલી બેસી જા. જો ભાઈ, હું થોડુંક બોલું છું તો મને આખો દી એમ કે તમે નરેન્દ્ર મોદીની બેન છો.
ઈ ચેડવે છે, અમે તો ટીપી છે. જો
આ મને એમ કે મેણા બોલે કે
આ ઈ તો ચેડવે છે, અમે તો ટીપી છે.
સો હલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ એક એવા રસોડામાં જે જગ્યા પર દરરોજના ચારથી પાંચ લાખ લોકો જમી જતા હોય છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું પરીક્રમાનું સૌથી મોટું રસોડું એટલે કે શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ રાજકોટ દ્વારા આયોજિત કરવામાં આવતું પરિક્રમાની અંદરનું સૌથી મોટું રસોડું. તો કઈ રીતે આ જગ્યા પર તમામ વસ્તુ બને છે, શું છે શું નહીં, કેવું મેનુ છે, તમામ વસ્તુ તમારા સૌ સાથે આજના વિડીયોમાં શેર કરવાના છીએ, તો જોડાયેલો છો વિડીયોમાં. શરૂઆત કરીએ એકદમ બેઝિકથી, જે જગ્યા પર રોટલીઓ રોટલાઓ તમામ વસ્તુ બને છે ત્યાંથી શરૂઆત કરવાના છીએ અને ત્યારબાદ આપણે જોવાના છીએ કે કઈ જગ્યા કઈ રીતે આ જગ્યા પર બુંદી ગાંઠિયા બનતા હોય છે, ફરસાણ બનતું હોય છે, રોટલી. સાહેબ, રોટલી આ જગ્યા પર દર કલાકે પાંચથી છ હજાર ઉતરતી હોય છે. તો જોરદાર અને સૌથી મોટું પરિક્રમાનું રસોડું છે, તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ, તો જોડાયેલો જો આ વિડીયોમાં. શરૂઆત કરીએ રોટલી અને રોટલા, કેમ કે આ જગ્યા પર ખૂબ જ મીઠાશથી જે મોટી ઉંમરના દાદીમાં હોય છે, માવડીઓ હોય છે, બેનું દીકરીઓ હોય છે, ખૂબ જ સરસ મજાના રોટલા ટીપીને બનાવતી હોય છે અને એ પણ ચૂલા ઉપર હોય છે. તો એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરીએ છીએ, જોડાયેલો રહેજો વિડીયોમાં. સામેની બાજુએ જે આપણે જોઈ રહ્યા છીએ એ જગ્યા પર ચૂલા ઉપર આ રીતના મોટા ચૂલા હોય છે, ત્યાં તમામ વસ્તુ મોટી બનતી હોય છે અને આ જગ્યા પર સાહેબ જે નાના નાના ચૂલાઓ છે એમાં ખૂબ જ મીઠા.
બેન બેસી જા, એ બેસી જા, બેસી જા.
એમાં છે થોડીક, હવે ના પાડી ગયા છે રોટલી કરવાની.
જય ગિરનારી.
એને એને બહુ શોખ છે. એ બેન, એ તને ત્રણ વાર બોલી બેસી જા. લે ભાઈ,
રોટલો ફેરવેલી
અમુક અમુક ના જ પાડજો. રોટલો આવડે છે ને બનાવતા, પછી કે હા એમનો મીડિયા હાટું જ બેઠા.
બહુ આવડે. જો જો થપા થપા કરે.
ઓકે,
એ એમ નો નખાય બાપડી.
જય ગિરનારી મળી, જય ગિરનારી.
જય ગિરનારી.
ગયા ગયા વર્ષે પણ આપણે મળ્યા હતા, આ વખતે પાછા મળ્યા છીએ અને એમ કહે ને કે પાંચથી છ લાખ લોકો જે જગ્યા પર જમતા હોય છે, વિચાર કરો સાહેબ કે આ કેવડું બધું પેલું છે ચૂલો, એની ઉપર સરસ મજાના મીઠા રોટલા બનતા હોય છે.
હા હા હા,
કેટલા વાગ્યાના બેન બેઠા છો આ જગ્યા પર રોટલા બનાવવા માટે?
આ પાંચ વાગ્યાના.
સવારે પાંચ વાગ્યાના,
હા, ના અત્યારે પાંચ વાગે, સવારે આઠ વાગ્યાથી અગિયાર ઓલા બે વાગ્યા સુધી.
આઠ થી બે અને સાંજે પાંચ થી બાર, કાંઈ નક્કી જ નથી રહેતું આમ.
ને દસ દસ બાર. હા
વાહ, જોરદાર. બધા રાજકોટના ને?
હા, બધા સાડા પાંચસો માણસ,
શું વાત કરો છો, સાડા પાંચસો લોકો છે?
પાંચસો પચાસ બેનું.
ઓહો, જોરદાર.
હા,
ફ્રેન્ડ્સ, તમને એના ઉપરથી આઈડિયો આવી જતો હશે કે સાડા પાંચસો લોકો તો ખાલી આ જગ્યા પર મદદમાં આવે છે. વિચાર કરો કે આ કેવડું મોટું અન્નક્ષેત્ર હશે. અને આ જે રોટલો ઉતરી રહ્યો છે, જોરદાર.
અમે પાંચ દિવસ બેઠા પાંચ વાળાને આનંદ આનંદ એમ થાય કે જાવું છે જંગલમાં, જાવું છે જંગલમાં, જાવું છે, એવો આનંદ થાય.
હા હા,
બહુ હરખ થાય એમને હો. એટલે
બરોબર
કેવું બોલે છે જો,
ધન્યવાદ દેવું પડે સાહેબને ને તમને બધાને ને આ બધાને. બહુ સારું, અમને આનંદ આનંદ થયો બધા.
એને એક જ
બેન કઈ બોલતા નથી, કેવું
બોલ તું.
ઉતારવાનો છે ને, એને એક જ ઉતારવાનો છે ને, અમારો નથી ઉતારવાનો ને.
એક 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 એ લોકોનું પૂરું થાય પછી બીજી જગ્યાએ આવું ને એમ.
જો ભાઈ, હું થોડુંક બોલું છું તો મને આખો દી એમ કે તમે નરેન્દ્ર મોદીની બેન છો.
ઈ ચેડવે છે, અમે તો ટીપી છી જો.
આ મને એમ કે મેણા બોલે કેમ?
આ ઈ તો ચેડવે છે, અમે તો ટીપી છી.
સાચી વાત છે. આ ટપાકા છેક છે ને જુનાગઢ સુધી હમરા થાય છે.
આ ટપ આવ
હાલો વગાડો.
રાઈટ.
તો કે આંગળા ફાટા દઈશ.
વાહ. એક કલાકમાં કેટલાક રોટલા બનતા હશે એપ્રોક્સ અંદાજિત?
સો સો રોટલા
સો રોટલા બની જાય. કેટલા ચૂલા છે રોટલા માટેના? છ ચૂલા ઉપર, છ થી સાત છે. ઓકે, જોરદાર જોરદાર. જય ગિરનારી.
જય ગિરનારી.
તમે શાંતિથી બેઠા છો, બોલતા નથી કાંઈ. Milan Danidhariya નામથી છે.
Milan Danidhariya, હા, પાંત્રીસ વર્ષ થયા આવું છું.
વાહ, જોરદાર. ફ્રેન્ડ્સ, તમે જુઓ જગ્યાએ જગ્યાએ આ જગ્યા પર ખૂબ જ સરસ રીતે રોટલો બનાવવામાં આવી રહ્યો છે. જય ગિરનાર.
જય ગિરનારી.
જો આ જગ્યા પર પણ માળી છે, સરસ મજાનો રોટલો ટીપી રહ્યા છે. સાહેબ, આ જે આનંદ છે ને માત્ર ને માત્ર વર્ષમાં એકવાર મળે છે અને એ બેન પણ સ્વીકારશે કે આવી મજા તો એ વર્ષમાં એકવાર પરિક્રમામાં જ આવે.
હા, માતાજી ધામમાં
જોરદાર. આમ જુઓ, આ ચૂલાની ખાસિયત એ છે કે માત્ર છે ને આમ ખાલી જો આમ ત્રણ ચાર પથ્થર રાખ્યા છે અને સીધો ચૂલો ચાલુ કરી દીધો છે. આ મોજ છે ભાઈ, અને આવી મોજ તમારે ગમે ત્યારે લેવી હોય, જો તમે આ વખતે ના આવ્યા હોય તો દર વર્ષે પરિક્રમામાં આવી અખંડ મોજ આ જગ્યા પર થતી હોય છે, તો જરૂરથી પધારજો.
પંચાવન વર્ષ ચાલુ થયા, પંચાવન વર્ષ થયા, પંચાવન વર્ષ.
કેટલા? ઓહો, જય ગિરનારી. આખું પણ બહુ બળે, ભૂકા બોલાવી નાખે તો રોટલા એટલા જ મીઠા લાગે પાછા.
રોટલા મીઠા લાગે ને.
માગા દાદા ગણેશ નાયા ગણેશ ના માગા દાદા પાસે રાખે રો ગણેશની પાંદ મોસે.
હાલો આપણે કાપી નાખીએ. હવે આ કાપવાનો લઈ જાઓ.
અહીંયા
હા, બહુ મજા આવે છે, આનંદ થાય છે.
ભલે ભલે ભલે, ખૂબ સરસ, thank you very much. તો ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે કંઈ પણ લોકો છે ખૂબ જ પ્રેમ ભાવથી આવતા હોય છે. આ જગ્યા પર રસોઈની વાત કરું તો આ જે સીધો સામાન પાછળ જે તમે ટ્રક જોઈ રહ્યા છો ને સાહેબ, એ ટ્રક પાંચથી છ માત્ર ને માત્ર આ જગ્યા ઉપર છે, જે જગ્યા ઉપર ચારથી પાંચ લાખ લોકો એવરેજલી દરરોજ જમતા હોય છે. વિચાર કરો સાહેબ, આ આવડું મોટું અન્નક્ષેત્ર ચલાવવું ખૂબ જ મુશ્કેલ છે. આ જગ્યામાં જે કંઈ પણ લોકો સેવાકર્મીઓ છે એની વાત કરું તો આશરે સાડા પાંચસો લોકો આ જગ્યા પર સેવામાં આવ્યા છે. વિચાર કરો સાહેબ, આ કેવડું મોટું અન્નક્ષેત્ર હશે. હવે આ જગ્યા પર જે કંઈ પણ જગ્યાએ બધી વસ્તુ બને છે એ તમારા સૌ સાથે શેર કરું છું. જોડાયેલો છો વિડીયોમાં, ક્યાંય જવાનું નથી, કેમ કે આ બધી વસ્તુ ભાઈ અલૌકિક છે ને એક્સક્લુઝિવલી તમારા સૌ માટે લઈને આવી રહ્યા છે. તો જોડાયેલો વિડીયોમાં. હવે ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આપણે આગળ જઈએ ને તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુઓ છે. સામેની બાજુએ તમે જોશો તો એ જગ્યા પર ગાંઠિયાનું મશીન છે. ગાંઠિયા કન્ટિન્યુઅસલી એ જગ્યા પર બનતા હોય છે. આ જગ્યા પર ગાંઠિયાનું મશીન છે, ગાંઠિયા બનશે આ જગ્યા પર. સામેની બાજુએ લોટ બાંધવાનું મશીન છે. આ જગ્યા પર જે કંઈ પણ વસ્તુ વાપરવામાં આવે છે તમામ વસ્તુ ઓરિજિનલ વાપરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ કોઈ પણ માલમાં કોઈ પણ પ્રકારનો કચાશ રાખવામાં નથી આવતો. હરખની વાત એ છે કે આ વખતે આ જે અન્નક્ષેત્ર છે એને પંચાવન વર્ષ પૂરા થયા છે, તો ખૂબ જ આનંદની લાગણી છે. આ જગ્યા પર રોટલીનું મશીન છે, જેની અંદર ઓન એન એવરેજ દર કલાકે છ હજાર રોટલીઓ નીકળતી હોય છે. એ આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ જ જય ગિરનારી. મોટા પ્રમાણમાં આ જગ્યા પર પરિક્રમાર્થીઓ જે કોઈ પણ આવતા હોય છે ને, આ જગ્યા પર હંમેશા એક રાત્રિનું ભોજન જરૂરથી લેતા હોય છે. તો હવે એ બધી વસ્તુ આગળ જઈને શેર કરીએ. એ મશીન છે ગાંઠિયા બનાવવાનું. એ ગાંઠિયા અહીંયાથી બનશે એટલે આ ચોકીમાં એડ કરવામાં આવશે. અને તમે જુઓ, આ બધા તેલના ઘીના ડબ્બા આ જગ્યા ઉપર પડ્યા છે અને સામેની બાજુએ જે ભાઈઓ જે છે એ મહેનત કરી રહ્યા છે લોટ બાંધવાની. એકવાર લોટ બંધાઈ જાય, લોટ કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ એને ડાયરેક્ટ તાકાત છે અને સદુપયોગ કરીને આ જગ્યા પર જે કંઈ પણ પરિક્રમાર્થીઓ આવે છે એ માટે ગાંઠિયા હમણાં જ તૈયાર થશે. તેલ આવી જાય એટલે સામેની બાજુએ લોટ બંધાઈ રહ્યો છે ને, તો જે ગાંઠિયા બની રહ્યા છે ને એ ગાંઠિયાનું જે લોટ છે એને આ રીતે બોલ્સ બનાવવામાં આવે છે અને એ બોલ બની જાય ને ત્યારબાદ એને સામેની બાજુએ જોશો ને તો અહીંથી એડ કરવામાં આવશે. અને પ્યોર સિંગ તેલ વાપરવામાં આવે છે સાહેબ. સિંગ તેલના ગાંઠિયા આ જગ્યાએ ખવડાવવામાં આવે છે.
તેલ તે રાખજો, ન કરો તો હાલશે. બંધ કરીને બુડાડીને પછી લઈ લેવાનું.
વસારો રાખો, તમારો વસારો રાખો. મને નડશે બસ લેવલ.
કેટલા કિલો ગાંઠિયા બન્યા?
છ થી સાત કિલો.
છ થી સાત કિલો. બસ એમ કહે ને કે પાંચ મિનિટ નથી સાહેબ, બે મિનિટમાં તો આ એક છ કિલો ગાંઠિયા ખમકાવી નાખ્યા. બોલો, વાહ, જોરદાર ભાઈ, જોરદાર જમાવટ છે. ઓ પ્યોર સિંગ તેલમાં ગાંઠિયા બન્યા છે જમાવટ વાળા. વાહ.
ફ્રેન્ડ્સ, અત્યારે જે આપણે આગળ જોઈ રહ્યા હતા એ રીતે બટેકા એડ થઈ ગયા છે અને પાંચથી છ હજાર લોકોની રસોઈ તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, તમે ઘણી જગ્યાએ ગુંદી જોઈ હશે, પણ આ ગુંદી અલગ છે. એનું કારણ છે કે આ ગુંદી જે છે આપણે ઘીમાં બનાવીએ છીએ, બરોબર ને? હું ખોટો નથી તો શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. અને આ જગ્યાની ખાસિયત એ છે કે એક પણ વસ્તુ તમે કોઈ પણ વસ્તુ લઈ લો એમાં તમને કોઈ પણ જગ્યાએ કચાશ જોવા નહીં મળે.
તો ગિરનારની અંદર સિંહ છે અને સિંહણું છે. અમારા ખોડિયાર રાસ મંડળની અંદર સ્ટાફમાં સિંહ કરતાં ચડે એવા છે અમારો સ્ટાફ, અને બાયું નહીં ચડે, સિંહણ કરતાંય પણ વિશેષ કામગીરી કરે છે.
રાખવામાં આવી છે. કટિંગ થયેલી સબ્જીઓ અલગ અલગ રીતે બનાવવામાં આવતી હોય છે. આ જે છે ડુંગળીનું ગ્રેવી, ટમેટા, કોબી, તમામ જે સબ્જીની તૈયારીઓ થઈ રહી છે. પ્યોર દેશી ચૂલામાં તમામ વસ્તુ બની રહી છે ભાઈ, જમાવટ છે. સબ્જી બનશે મારી અત્યારે?
હા.
અત્યારે આપણે શું બનાવી રહ્યા છીએ?
આ આપણે ખીચડી બને, ખીચડી. હા, ખીચડી
ખીચડી બને છે. અને અંદાજિત કેટલો સમય લાગશે બનતા?
બનતા એટલે અડધી કલાક.
અડધી કલાકમાં બની જશે. વાહ, જોરદાર. જો ફ્રેન્ડ્સ, આ ખીચડી અત્યારે કમ્પ્લીટ બની રહી છે. ચોકી ધીમે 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 કાઢવામાં આવે છે અને દરેક ચોકી આ જગ્યા પર ગોઠવવામાં આવશે. વન બાય વન જે કાંઈ પણ ચોકી હશે ને એ ચોકી આ બાજુ નીચે આવશે, એના અલગ અલગ પીસ કરવામાં આવશે ને અહીંયા ઠલાવવામાં આવશે. જેમ ઠલાવાશે એમ આ જગ્યા પર વઘાર એડ થતો જશે. વઘાર એડ થઈ જાય એટલે સામેની બાજુ જવા દેવામાં આવશે. વાહ.
એક ફેરે નાખ્યો અડધા બાઉલે, હવે આખું ભરાય એટલે બીજી બાઉલ.
હમ અચ્છા, એક એક અધ વચ્ચે ને એક પછી ચલો.
વાહ, હેડા ગુંદી માહીના ડબ્બા ઘીના આવે એમાં.
ના ના, વઘારની જરૂર નથી. રેડી રેડી કમ્પ્લીટ. વાહ સાહેબ, આ જગ્યા પર જુઓ, ગરમા ગરમ ખીચડી છે, સબ્જી છે, તેમજ આ જગ્યા પર ખમણ છે, એકદમ પોચું રૂ જેવું ખમણ હોય છે સાહેબ આ જગ્યા પર. અને રોટલી જુઓ સાહેબ, એકદમ નાની નાની અને એકદમ દરેક રોટલી છે, દરેક રોટલી ફૂલેલી છે અને ચોપડીને આપવામાં આવે છે. મીઠાઈની અંદર વાત કરું તો આ જગ્યા પર આપણને ગુંદી, ગાંઠિયા તમામ વસ્તુ મળે છે. આ જગ્યા પર જુઓ તમે, ગુંદી છે સરસ મજાની, તમામ વસ્તુ આ જગ્યા પર આવીને જ પ્રિપેર કરવામાં આવે છે. અને આમ જુઓ સાહેબ, આ જોતા વેત આપણને પાણી આવી જાય એવા હે ને લાલ મરચા, જોરદાર રાયતા મરચા છે ને, જમાવટવાળી છે. ફ્રેન્ડ્સ, આ રસોઈ એવી છે કે આ જગ્યા પર જો તમે જમો છો ને તો તમને કોઈ પણ પ્રકારની પેટની દુખાવાની તકલીફ થતી નથી, કેમ કે એકદમ નેચરલ વસ્તુ હોય છે. જય ગિરનારી.
આ જગ્યા પર તમે જુઓ કે દરેક લોકો પ્રસાદી લઈ રહ્યા છે. તમામ વસ્તુઓ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ સાહેબ. આમ જુઓ રસોઈ કેવી ગરમા ગરમ સાહેબ. આમ જો ધુવાડા નીકળતી, ધુવાડા નીકળતી રસોઈ, ધુવાડા નીકળે, કાયદેસર ધુવાડા નીકળે. આમ જુઓ ગરમા ગરમ ગરમ જ ખવડાવવું છે, પછી ક્યાં વાત ગઈ ભાઈ? હે બરોબર ને, ગરમ જ ખવડાવવું છે, જોરદાર. આમ જો કાંઈ ઘટે નહીં, સુપર. એવી જ રીતે આ જગ્યા પર ખૂબ જ સુંદર મજાની રસોઈ.
જરીક જ કાઢ નાખો, કાઢ નાખો.
આ એક બાજુ કરો થોડું.
જય ગિરનારી.
Subscribe, like.
વાહ, જય ગિરનાર.
તમારો વિડીયો જોઈ છે ભાઈ.
એવું છે, thank you, thank you.
આ થોડું થોડું.
જય ગિરનારી. જો ખરેખર મોજ આવે આમ. આ બાજુ જ્યારે ઊભા હોય ને ત્યારે આનંદ અલગ છે. ઓલી બાજુનો તો આનંદ છે જ, પણ આ બાજુનો અલગ આનંદ છે, બરોબર ને ભગવાન? આ જગ્યા પર મિત્ર છે આપણા. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય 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 ગિરનારી.
કઈ ચેનલ હે ભાઈ?
યુટ્યુબ ચેનલ milan danidhariya છે.
હા હા, એ તો દર વર્ષે આવો.
સરસ મજાની એ જી જી સરસ મજાની ગરમા ગરમ રોટી, ખમણ છે.
હા હા, ગણેશભાઈ પીસીએ બોલો.
ગણેશભાઈ, હું હા ગણેશભાઈની મોજ.
હા ગણેશભાઈ,
હા જો રાયતા મરચાની કંઈક અલગ મોજ છે.
ભોજન અને ભજનની ભૂમિ હે ભાઈ આ તો.
હા હાચું હાચું,
ભોજન અને ભોજન ભજનની ભૂમિ કહેવાય, બાકી બધું નકામું.
બીજું બધું નકામું છે.
સાચી મોજ આયા હો, સાચી મોજ આયા જ છે ભાઈ.
હા, મોજે મોજ, મોજે મોજ ભાઈ. હાલો તો
મારા ભગવાન થોડોક
એપલની રોટી હો, એપલની એપલની રોટી,
કેમ એપલની રોટી? ફ્રેન્ડ્સ, આ જગ્યા પર ગુંદી ને ગાંઠિયા.
હાલો ગુંદી ગાંઠ, અમે અમે ગુંદી ગાંઠિયામાં છીએ.
વાહ ભાઈ વાહ, એક સાથે બે બે કામ સંભાળો છો.
એક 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 સાથે બબે કામ સંભાળી ગયું.
વાહ જોરદાર.
એપલની રોટી. નહીં હું ચોપડે નહીં હો, એ ભાઈ
ઓલી ફેરે તમે પણ આવી ગયા હતા,
હા
મળ્યો તો હું તમને.
જય ગિરનારી ભાઈ.
જય ગિરનાર.
અરે મોજ યાર, ભલામણા જમી લેવાનું છે અને હોઈ જવાનું છે અહીંયા.
મોજ મજા આવશે, જમી લેવાનું. આગળ આગળ પૈસા લે છે, એમ ફ્રીમાં છે, તમે મોજથી જમી લ્યો.
બસ, જય ગિરનારી બધાને.
જય ગિરનાર.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર આપણે જોઈ રહ્યા છીએ કે તમામ લોકો ખૂબ જ શાંતિથી પ્રેમથી જમી રહ્યા છે. ખૂબ જ મોટું રસોડું છે સાહેબ, અને આ જગ્યા પર અવિરત લોકો માટે આ તમામ વસ્તુ બનાવીને પીરસવામાં આવતી હોય છે. સવારે સાહેબ નવ વાગ્યાની આસપાસ આ રસોડું ચાલુ થઈ જાય છે અને રાત્રે એમ કહે ને કે અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા સુધી, જ્યાં સુધી ટ્રાફિક પૂરું ન થાય ત્યાં સુધી તમામ લોકો માટે આ જગ્યા પર અવિરત ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. તો આ છે આઈ શ્રી ખોડિયાર રાસ મંડળનું રસોડું કે જે જોરદાર સેવા કરી રહ્યા છે. આશા છે કે આપ સૌને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરજો. આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. આ જો બે હીરો કામ કરી રહ્યા છે અહીંયા. જય ગિરનારી. કયું ગામ?
કયું ગામ? રાજકોટના જો. શું વાત છે, જબરું. કેટલામાં ભણો છો? જય ગિરનારી.
જય ગિરનારી. બુંદીથી ચાલુ કરશો,
વાહ, બુંદીથી ચાલુ કરીશું આપણે. વાહ,
બુંદીથી ચાલુ કરી અને આગળ વધશી ગાંઠિયા તરફ આગળ આવી રહ્યા છીએ.
ગાંઠિયા તરફ આપણે આગળ આવી ગયા છીએ. બે જરાક બે દાણા વધારે નાખી દો, રેડી.
કેજો નાખું.
ને આની સાચી મોત છે.
હા, એની મોજ મરચા.
ચાલુ જ છે, ચાલુ જ છે.
આમાં મોટા જ દેખાતા નથી અમારે.
આ થાળી દેખાડવાની, મોઢા તો હું લઈ ગયો.
કેટલી ભાઈ?
વાહ,
હાલો ભાઈ,
એ આ બેની વચ્ચે મૂકી દો એટલે. હા હા, બરોબર.
તમે જોઈ શકો છો.
વાહ, આમાં કાંઈ ઘટે એમ જ નથી ભાઈ, જોઈ લ્યો, જોરદાર. એક રોટલી આપી દો ને મને. હાલો, જોઈ લ્યો આ બાજુ.
ના ના, જોવાઈ ગયું, જોવાઈ ગયું.
જય ગિરનારી.
જય ગિરનાર.
હવે આમાં બે એવું ક્યાં ભલામણ, અહીંયા બે જાય ક્યાં ચોખ્ખું છે આમાં? હા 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 હા, મળી. વાહ ભાઈ, જોરદાર ગરમા ગરમ રોટલી. હાલો, આવી જાજો બધા. છે આયુશ્રી ખોડિયાર રાસ મંડળનું રસોડું કે જે અદ્ભુત કામ કરી રહ્યા છે. અને જેવું આ જગ્યા પર ભોજન પ્રસાદીની વ્યવસ્થા કમ્પ્લીટ થઈ જાય છે, આ જગ્યા પર તમે આરામ પણ કરી શકો છો અને સુવા માટે પણ આ જગ્યાએ સરસ મજાની વ્યવસ્થા છે. તો આ તમે જુઓ છો કે કઈ રીતે દરેક લોકો શાંતિથી આ જગ્યા પર સૂતા હોય છે અને કોઈ પણ ફિકર વગર. જંગલમાં સૂવું એના કરતાં વધારે સારી એ વસ્તુ રહે કે તમે આવી કોઈ જગ્યા ઉપર રહો કે જ્યાં થોડુંક સેફ હોય, લોકો તમારું ધ્યાન રાખતા હોય, તો એવી જ જગ્યા ઉપર દરેક વ્યક્તિ શાંતિથી સૂતા છે. જય ગિરનારી દાદા, કેમ છો? રાજકોટથી કેટલાક લોકો જમીને ગયા હશે અંદાજે?
એ ખ્યાલ નથી હો.
નહીં, આમ આ સાત આઠ આઠ વાગ્યાની આસપાસ માહોલ કેવો હતો?
બહુ
ધોમ પબ્લિક હતું. અત્યારે બધા જમી જમીને નીકળી ગયા હશે ને બધા?
સવારથી હમણાં ચાલુ જ છે, સવારથી ચાલુ છે, સવારથી ચાલુ, હમણાં ચાર વાગ્યાનું ચાલુ છે નાસ્તો, તે પછી જમણવાર.
બોલો ફ્રેન્ડ્સ, આગળની બાજુ જય ગિરનારી વાલાવ, જય ગિરનારી. આરામ કરી લેજો, આ રમતી સુઈ જાજો. હવે રાતે હાલવાનું નથી થતું આપણે, હવે ડાલા મથા આટા મારે અંદર.
એવું ક્યાં ને નજીક.
જય ગિરનારી. Milan Danidhariya YouTube channel છે.
જય ગિરનાર. એવું છે ને, કેટલા દી પછી આવે પાછો
હા, બે ત્રણ દીમાં આવી જાય.
એમ? સરસ.
જય ગિરનારી મળ્યો બધાને. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર છે ને ખૂબ સરસ મજાની છાશનું વિતરણ છે. છાશ અને ચા આ જગ્યા પર સાહેબ અવિરત મળતી હોય છે. આપણે અંદર કેમ જવું એ વિચારવાનું છે. હવે અહીંથી વયા જાય કે ક્યાંથી વયા જઈએ? આમથી જવું પડશે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર છે ને અવિરત લોકો માટે છાશ તેમજ ચા આખી રાત ચાલુ હોય છે. છાશ ત્યારે હોય છે કે જ્યારે લોકો જમતા હોય છે ત્યારે છાશ અમૂલની વાપરવામાં આવે છે. અને આ જગ્યા પર જો ચા ચા બને છે ને દાદા, તમને આમ આમ જુઓ ચા, આમ જુઓ કાંઈ ઘટે નહીં.
હા હા ચા.
આમ જો રગડા જેવી ચા બને છે સાહેબ. અને અવિરત આખો દિવસ ચાલુ ચા, બરોબર ને? ચોવીસ કલાક ચા ભાઈ. અને અમૂલનું દૂધ જ વાપરવાનું, બીજું વાપરવાનું થતું જ નથી ભાઈ. વાહ, જોરદાર. જુઓ ચા ગિરનારી. વાહ, અમૂલ ગોલ્ડ વાપરો છો સાહેબ? જો અમૂલ ગોલ્ડની ચા છે ભાઈ,
જો પેટી જોઈ લ્યો, ફૂલ સ્ટોક છે અમારી પાસે.
આખે આખી. અને આ રીતના જ વાપરવામાં આવે છે જેથી કરીને પ્લાસ્ટિકનો કચરો ના થાય. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જે મેં તમને કાઉન્ટર બતાવ્યું એ જગ્યા પર ચોવીસ કલાક સાહેબ ચા બનતી હોય છે, ચા લોકોને પીવડાવવામાં આવતી હોય છે. આ જગ્યા પર છે ને સતત જે કોઈને પણ પાણી પીવું હોય, બોટલ ભરવી હોય એ વ્યવસ્થા છે. અહીંથી આપણે આગળ જોઈએ તો જે ચાનું કાઉન્ટર છે, ચાનું કાઉન્ટર આ જગ્યા ઉપર લગાડવામાં આવ્યું છે અને જોરદાર રગડા જેવી ચા લોકોને પીવડાવવામાં આવે છે. જય ગિરનારી.
જય ગિરનારી.
શું કે દાદા, ચા પીધી?
ચા પીઓ, ચા પીઓ.
ચા નથી પીવી?
ત્યાં.